કોઈ પણ ફાઉન્ડરનું, કોઈ પણ બિઝનેસ લીડરનું સૌથી મોટું સપનું શું હોય ખબર છે? કે બસ એમનું વિઝન, એમની આખી જિંદગીની મહેનત એમના પછી પણ જીવતી રહે. તો આજે આપણે એક એવા જ બ્લુપ્રિન્ટ પર વાત કરવાના છીએ જે બતાવે છે કે આ વારસાને, આ લેગેસીને ખરેખર અમર કેવી રીતે બનાવી શકાય. અને આ સવાલ છે ને, એ દરેક એવા લીડરને મનમાં આવ્યા જ કરે છે. ખાસ કરીને એમને જેમણે પોતાની કંપની માત્ર પૈસા કમાવા માટે નથી બનાવી, પણ એક મોટા મિશન માટે બનાવી છે. એમના માટે તો આ સૌથી મોટો પડકાર છે. શું થશે જ્યારે તેઓ નહીં હોય? શું એમના મૂલ્યો પણ એમની સાથે જતા રહેશે?
અને બસ આને જ કહેવાય સ્થાપકના વારસાની દ્વિધા. આ એક એવી સમસ્યા છે જે એવા લીડર્સ માટે છે જેમણે ખરેખર લોહી પરસેવો એક કરીને મૂલ્યો પર એક સંસ્થા ઊભી કરી હોય. એટલે સવાલ બસ એક જ છે, જ્યારે સ્થાપક સુકાન છોડશે તો શું એમના મિશનનું જહાજ ડૂબી જશે?
સારું, તો આ જટિલ સમસ્યાનો જવાબ ક્યાં છે? વેલ, એ એક પુસ્તકમાં છુપાયેલો છે. અને આ કોઈ મોટી મોટી ફિલોસોફીવાળી વાત નથી. આ પુસ્તક ફ્રોમ ફાઉન્ડર ટુ ફ્યુચર એકદમ પ્રેક્ટિકલ રોડમેપ આપે છે. એ બતાવે છે કે વારસાની મશાલ આગામી પેઢીના હાથમાં કેવી રીતે સોંપવી.
તો સવાલ એ થાય કે આ રોડમેપનું હાર્દ શું છે? એનું કેન્દ્ર શું છે? વેલ, એ એકદમ ક્રાંતિકારી વિચાર પર આધારિત છે, જેને કહેવાય છે કોમનવેલ્થ કંપની. આ એક એવી સિસ્ટમ છે જ્યાં સફળતા કોઈ એક વ્યક્તિની નથી, પણ બધાની છે, સહિયારી છે. ચાલો જરા ઊંડાણમાં સમજીએ કે આ મોડલ આખરે છે શું. તો આ કોમનવેલ્થ કંપનીનું ડીએનએ શું છે? સિમ્પલ, એના ત્રણ મુખ્ય પાયા છે. પહેલું, માલિકી કોઈ એકની નહીં, પણ બધાની. બીજું, નિર્ણયો ઉપરથી ઓર્ડર તરીકે નહીં, પણ લોકતાંત્રિક રીતે લેવાય. અને ત્રીજું, જે સૌથી અગત્યનું છે, કંપનીનો સામાજિક ઉદ્દેશ્ય, એનું મિશન, એ માત્ર વાતોમાં નહીં, પણ કાયદાકીય રીતે સુરક્ષિત હોય. આ ત્રણ વસ્તુઓ ભેગે મળીને આખી કંપનીનો પાયો જ બદલી નાખે છે.
અને જુઓ, આ કોઈ હવામાં વાત નથી. આ વિચારને જબરદસ્ત સમર્થન પણ મળી રહ્યું છે. જેમ કે પબ્લિશર્સ વીકલી એને કહે છે કે આ વધુ લોકતાંત્રિક કાર્યસ્થળ માટે એક ઉત્કૃષ્ટ માર્ગદર્શિકા છે. આનાથી એક વાત તો સાફ થઈ જાય છે કે આ કોઈ ખાલી આદર્શવાદી સપનું નથી, પણ એકદમ પ્રેક્ટિકલ માળખું છે.
પણ મનમાં એવું થાય કે આટલું મોટું પરિવર્તન લાવવું કેવી રીતે? શું એના માટે સેંકડો નિયમો અને કાયદા બદલવા પડશે? ના, બિલકુલ નહીં. આખું વિઝન, આખી ફિલોસોફી માત્ર અને માત્ર પાંચ મુખ્ય ફેરફારો પર ટકેલી છે. જી હા, ફક્ત પાંચ.
તો ચાલો હવે સીધા આ મોડેલના હૃદયમાં જઈએ. આ પાંચ સંક્રમણો જ એ પાયાના ફેરફારો છે જે એક સામાન્ય કંપનીને એક કોમનવેલ્થ કંપની બનાવે છે. ચાલો જોઈએ કે એ કયા છે.
તો આ રહ્યા એ પાંચ પગલાં. પહેલું, લીડરશિપ, સ્થાપકથી આગળ વધીને નવી પેઢીના નેતાઓને તૈયાર કરવા. બીજું, માલિકી, કોઈ એકની નહીં પણ બધાની સહિયારી. ત્રીજું, મેનેજમેન્ટ, ઉપરથી નીચે આવતા ઓર્ડર નહીં પણ લોકતાંત્રિક રીતે. ચોથું, મિશન, જે માત્ર દિવાલ પર લટકાવેલું ન હોય પણ કાયદેસર રીતે સુરક્ષિત હોય. અને પાંચમું, સર્ટિફિકેશન, એટલે કે માત્ર ધંધો નહીં પણ સારા કામ માટે એક ફોર્સ બનવું. આ દરેક ફેરફાર કંપનીને લાંબા સમય માટે મજબૂત અને સ્થાયી બનાવે છે. વિચારો તો બહુ સરસ છે, ખરું ને? પણ સૌથી મોટો સવાલ એ જ આવે કે આ બધું કરવું કેવી રીતે? આ મોટા મોટા સિદ્ધાંતોને જમીન પર કેવી રીતે ઉતારવા? તો ચાલો, હવે આ ચર્ચાના સૌથી મહત્વના ભાગ પર આવીએ, એક્શન પ્લાન.
અને અહીં જ આ પુસ્તકની ખરી તાકાત છે. એ માત્ર શું કરવું એ નથી કહેતું, પણ કેવી રીતે કરવું એ પણ સમજાવે છે. એના માટે એકદમ સ્પષ્ટ સાત પગલાંની યોજના આપેલી છે, જે આ આખી જટિલ મુસાફરીને ઘણી સરળ બનાવી દે છે. આ એક્શન પ્લાનમાં એક મોટો નિર્ણય યોગ્ય માલિકીનું માળખું પસંદ કરવાનો છે. જુઓ, મુખ્યત્વે બે રસ્તા છે. એક છે વર્કર કોઓપરેટિવ્સ, જ્યાં સીધું જ એક સભ્ય એક મત વાળો નિયમ હોય છે, એટલે કે સંપૂર્ણ સામૂહિક માલિકી. અને બીજો રસ્તો છે ઈએસઓપીઝ કે ઈઓટીઝ. આમાં એક ટ્રસ્ટ બનાવવામાં આવે છે અને એના દ્વારા કર્મચારીઓ કંપનીના સ્ટોકમાં હિસ્સો મેળવે છે. આ મોડલ મોટી કંપનીઓ માટે લાગુ કરવું ઘણીવાર વધુ સરળ હોય છે.
કોઈ પણ મોટા પરિવર્તનની શરૂઆત હંમેશા પહેલા બે પગલાંથી થાય છે. પગલું 1, કમિટમેન્ટ. લીડરશિપે નક્કી કરવું પડે કે હા, આપણે આ પાંચ ફેરફાર કરવા માટે ગંભીર છીએ. અને પગલું 2, એજ્યુકેશન. એટલે કે પહેલાં તો એ જાણવું કે અત્યારે આપણે ક્યાં ઊભા છીએ અને પછી આખી ટીમને શીખવવું કે આ નવા માલિકીના મોડલ્સનો અર્થ શું થાય છે. આ પાયો મજબૂત ન હોય તો આગળની ઇમારત ટકી જ ન શકે.
પાયો નંખાઈ જાય પછી આવે છે અસલી માળખું બનાવવાનું કામ. અહીં બધું જ કાગળ પર આવે છે. કયું કાનૂની અને નાણાકીય મોડલ અપનાવવું એ નક્કી થાય છે. નવી લીડરશિપની રચના થાય છે અને સૌથી અગત્યની વાત, કંપનીના મિશનને કાયદાકીય દસ્તાવેજોમાં એવી રીતે વણી લેવામાં આવે છે કે ભવિષ્યમાં કોઈ એને સહેલાઈથી બદલી જ ના શકે. આ પગલાં તમારા વિઝનને એક કાનૂની બખ્તર પહેરાવી દે છે.
અને હવે છેલ્લા બે પગલાં, આ પરિવર્તનને જીવંત રાખવા માટેના. જે નવા કર્મચારી માલિકો બન્યા છે, એમને માત્ર શેર આપીને વાત પૂરી નથી થતી. એમને સત્તા અને જવાબદારી પણ આપવી પડે છે. અને યાદ રાખજો, આ કોઈ ડેસ્ટિનેશન નથી, આ એક સફર છે. એટલે સતત જોતા રહેવું કે બધું બરાબર ચાલી રહ્યું છે કે નહીં, જે શીખ્યા એના પર વિચાર કરવો અને જરૂર પડે તો રણનીતિમાં ફેરફાર પણ કરવો. સફળતાની ચાવી આ જ છે.
અને આ જ વાત આ પુસ્તકને ખરેખર ખાસ બનાવે છે, જે આ કોટમાં પણ સ્પષ્ટ દેખાય છે. એ માત્ર શા માટે આવું કરવું જોઈએ એની મોટી મોટી વાતો નથી કરતું, પણ કેવી રીતે કરવું એની ઝીણામાં ઝીણી ડિટેલ્સ પણ આપે છે. એટલે કે જ્ઞાન અને અમલીકરણનું એક પરફેક્ટ બેલેન્સ છે. તો આટલી બધી મહેનત, આ આખી લાંબી સફર શા માટે? આનું અંતિમ પરિણામ શું છે? ચાલો, હવે આ આખી ચર્ચાના સાર પર આવીએ કે આ બધું કરવાથી છેવટે શું મળે છે?
આ બધાનું અંતિમ પરિણામ છે એક એવી કંપનીનું નિર્માણ જે મજબૂત હોય, સ્થિતિસ્થાપક હોય, જે બધાને સાથે લઈને ચાલે, એટલે કે સમાવેશી હોય અને જે પોતાના ઉદ્દેશ્ય, પોતાના મિશન માટે સમર્પિત હોય. ટૂંકમાં, એક એવી કંપની જે માત્ર નફો જ નહીં, પણ સમાજ પર એક કાયમી અને સકારાત્મક પ્રભાવ પાડે.
તો આ આખી ચર્ચા આપણને એક મોટા સવાલ પણ લાવીને મૂકી દે છે. કોઈ પણ સંસ્થા માટે એક સહિયારા અને લાંબા સમય સુધી ટકી રહે તેવા ભવિષ્ય તરફનું પહેલું પગલું કયું હોઈ શકે? વારસો બનાવવાની શરૂઆત આખરે ક્યાંથી થાય છે?